સુરતમાં કેમિકલ વેપારીને મુંબઈ ક્રાઈમ બ્રાન્ચના નામે ફોન પર માફિયાઓએ ધમકાવીને 23.30 લાખ પડાવ્યા. 9 કલાક વીડિયો કોલ ચાલુ રાખી ખાતું ખાલી કર્યું. સુરતમાં કેમિકલ વેપારીને 9.5 કલાક વીડિયો કોલ ચાલુ રખાવી ડિજિટલ એરેસ્ટ કરી સાયબર માફિયાઓએ 23.30 લાખ પડાવ્યાની ફરિયાદ નોંધાઈ છે. પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકે આપતા સાયબર માફિયાઓએ વેપારી પાસે પરિવાર અને ધંધાની તમામ માહિતી મેળવી હતી અને તે અંગે વાત કરી ધમકાવતા હતા. શું છે સમગ્ર મામલો? મળતી માહિતી અનુસાર સુરતના ભટાર ખાતે રહેતા અને પાંડેસરામાં યુનિટ ધરાવતા 28 વર્ષીય કેમિકલ વેપારી રમેશભાઈ ગત 5 માર્ચના રોજ ઘરે હાજર હતા, ત્યારે સવારે 8:30 વાગ્યે અજાણ્યા મોબાઈલ નંબર પરથી એક વ્યક્તિએ ફોન કરી પોતાની ઓળખ ફેડેક્સમાંથી અલ્પેશ તરીકે આપી. તમે મુંબઈથી તાઇવાન મોકલેલા પાર્સલને મુંબઈ એરપોર્ટ ઉપર કસ્ટમ વિભાગે સીઝ કર્યું છે. તેમાં પાંચ પાસપોર્ટ, ચાર ક્રેડિટ કાર્ડ, એક લેપટોપ, 200 ગ્રામ એમડીઆરટી, એક સાડી અને 4 કિલો કપડાં છે તેવું કહેતા રમેશભાઈએ પોતે આવું કોઈ પાર્સલ મોકલ્યું નથી તેમ કહ્યું હતું. આથી તે વ્યક્તિએ રમેશભાઈને તમે એકવાર મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરી તે હકીકત જણાવજો તેમ કહી એક નંબર આપ્યો હતો. માફિયાએ વિડીયો કોલ કર્યો. રમેશભાઈએ તે નંબર ઉપર સંપર્ક કર્યો હતો. તે નંબર પરથી વાત કરનારે પોતાની ઓળખ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી પ્રકાશકુમાર તરીકે આપી હતી. બાદમાં રમેશભાઈ પાસે પરિવાર અંગે તમામ માહિતી મેળવી તેમની પાસે સ્કાયપે એપ ડાઉનલોડ કરાવી હતી. પ્રકાશકુમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના આઈડી પરથી તેમને લોગિન કરાવી તેમનો આધાર કાર્ડ અને ફોટો મંગાવી બાદમાં વિડીયો કોલ કર્યો હતો. જોકે તેમાં પ્રકાશકુમારે પોતાનો ચહેરો બતાવ્યો ન હતો, માત્ર મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો લોગો દેખાતો હતો. સીબીઆઈના નામની એક નોટિસ મોકલી. આધાર કાર્ડ અંગે કોઈની સાથે વાત કરી પ્રકાશકુમારે બેંક એકાઉન્ટમાંથી મની લોન્ડરિંગના મોટા ટ્રાન્ઝેક્શન થયા છે અને પાર્સલમાંથી વસ્તુઓ મળી છે, તેથી તમારી ઉપર તાત્કાલિક પગલાં લેવા પડશે, તમે મોટો ક્રાઇમ કર્યો છે કહી સીબીઆઈના નામની એક નોટિસ સ્કાયપે ઉપર મોકલી હતી. પ્રકાશકુમારે રમેશભાઈને તમે તમારું ઘર છોડી નહીં શકો, તમે અમારા ઇન્ટ્રોગેશનમાં છો ત્યાં સુધી વિડીયો કોલ કટ નહીં કરજો અને અન્ય કોઈ સાથે વાત પણ નહીં કરી શકો તેમ કહ્યું હતું. હવે હું તમને મારા ઉપર અધિકારી ડીસીપી સર પાસે લઈ જાઉં છું, કારણ કે તેમની પાસે આગળ શું કરવું તેની ઓથોરિટી છે કહી ડીસીપી ડોક્ટર બાલસિંહ રાજપૂત સાથે વાત કરાવી હતી. માફિયાએ વિડીયો કોલ ચાલુ રાખવાનું કહ્યું. તેમણે સ્કાયપેમાં આ અવાજ બહુ આવે છે તેમ કહી વોટ્સએપ ઉપર વાત શરૂ કરી. તમારી ધરપકડ કરવામાં આવશે, તેમાં તમારા પરિવારને પણ ઘણી તકલીફ પડશે અને કેસ થશે તો તમારી વિદેશમાં રહેતી અને મહારાષ્ટ્રમાં રહેતી દીકરીઓને ઘણી હેરાનગતિ થશે તેમ પણ કહ્યું હતું. તમે અમારી સાથે કોઓપરેટ કરશો તો સારું થશે તેમ કહી તેમણે રમેશભાઈ પાસે બેંક એકાઉન્ટના સ્ટેટમેન્ટ વોટ્સઅપમાં મંગાવ્યા હતા. બાદમાં તેમની બેંકના ટ્રાન્ઝેક્શન આઈડી, આઈપી એડ્રેસ check કરવા તેમને ઇન્ટ્રોગેશન છો ત્યાં સુધી વિડીયો કોલ ચાલુ રાખવા કહી ટ્રાન્ઝેક્શન કરતા કહેતા રમેશભાઈ વીડિયો કોલ ચાલુ રાખી ઓફિસે ગયા હતા. 23.30 લાખ એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા. બાદમાં તેમણે તેના જણાવ્યા મુજબ 23.30 લાખ એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા અને વીડિયો કોલ ચાલુ રાખી ઘરે પરત ફર્યા હતા. સાંજે 6 વાગ્યે તેમને વીડિયો કોલ કટ કરવા કહી દર કલાકે વોટ્સએપ ઉપર ઓકેનો મેસેજ કરવા કહ્યું હતું. જો કે ત્યારબાદ રમેશભાઈને શંકા જતા તેમણે કુરિયર કંપનીમાં તપાસ કરી તો ટ્રેકિંગ આઈડી શરૂઆતમાં જે આપ્યું હતું તે ખોટું હતું. પોતાની સાથે સાયબર ફ્રોડ થયાની જાણ થતાં રમેશભાઈએ સાયબર ક્રાઇમ હેલ્પલાઇનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે સાયબર ક્રાઇમ પોલીસે આજ રોજ ગુનો નોંધ્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
ચાલો, ready. Okay.
Police commissioner Shri Surat શહેર, ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ નાઓની સૂચના મુજબ સુરત શહેરના નાગરિકો સાયબર ક્રાઇમથી બચાવવા માટે ઝુંબેશ કરવા માટે સૂચના આપવામાં આવેલ અને તે અંતર્ગત સાયબર ક્રાઇમના ગુના થયા હોય તો તેઓને શોધી કાઢી, રજીસ્ટર કરી આરોપીઓને પકડવા માટે સૂચના આપવામાં આવેલ, જે અંતર્ગત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર એફઆઈઆર નંબર 24/2024 નોંધવામાં આવેલ, જેમાં ફરિયાદી શ્રી સાથે મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી ફેડેક્સમાં ફરિયાદીશ્રીના નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી, જેની અંદર એમડી, પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડાં વગેરે કબજે કરેલ છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી બીવડાવી તેમને અજાણ્યા વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી, ખોટા નોટિસ મોકલી તથા ખોટું I card બતાવીને અરજદારશ્રીને મોટું તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ 5 ના રોજ 23 લાખ, આશરે લગભગ 23,30,000 જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ, જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ. સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને, જેઓના મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવેલ છે. આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલુ છે.